નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
આ હેડલાઇનના પ્રાયોજક છે ચારુસેટ યુનિવર્સિટી.
આવતીકાલે NarendraModi સાંજે 6 કલાકે પીએમ પદની શપથ લેશે. ગઈકાલે એનડીએના નેતા તરીકે સર્વાનુમતે ચૂંટાઈ આવ્યા હતા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે કોર્પોરેટર નીતિન રામાણીને ક્રાઇમ બ્રાન્ચનું તેડું. રામાણી પર ગેમ ઝોનને રેગ્યુલરાઇઝ કરવાની ભલામણનો આરોપ. જામનગર નાઘેડી પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક ચાલક ગંભીર રીતે થયો ઈજાગ્રસ્ત. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર ખાતે. મહેસાણા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. વિસનગરના ખદલપુર ગામનો આ બનાવ સામે આવ્યો છે. ખાનગી કંપનીના સ્ટાફ સાથે ગયેલી પોલીસ પર હુમલાનો બનાવ આવ્યો પ્રકાશમાં. વાહન જપ્ત લેવાનું હોવાથી પોલીસ સ્ટાફ ગયો હતો. વાહન જપ્ત લેવા જતા વાહન પેટ્રોલ છાંટીને સળગાવી દેવાયું છે. તો વાહન સળગાવી પોલીસ પર ગુનો દાખલ કરવાની ધમકી આપી હતી. માતા અને પુત્રએ પીએસઆઈ સાથે ઝપાઝપીનો કિસ્સો આવ્યો પ્રકાશમાં. વધુ વિગત માટે સંવાદદાતા મયુર રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જે મયુર, હવે મહેસાણાના વિસનગર ખાતેનો આ બનાવ સામે આવ્યો છે. ખાનગી કંપનીના સ્ટાફ સાથે ગયેલી પોલીસ પર હુમલાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. શું છે સમગ્ર માહિતી? પ્રકાશમાં વાહન જપ્ત લેવાનું હોવાથી પોલીસ સ્ટાફ ગયો હતો. તો વાહન જપ્ત લેવા જતા વાહન પેટ્રોલ છાંટી સળગાવી દેવાનું ધમકી આપવામાં આવી. વધુ વિગત માટે સંવાદદાતા મયુર રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, મહેસાણાના વિસનગર ખાતેથી આ બનાવ સામે આવ્યો છે. હુમલાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. શું છે સમગ્ર માહિતી?
જી, મહેસાણા જિલ્લાના જે વિસનગર તાલુકાનું ખદલપુર ગામ છે ત્યાં આગળ જે ખાનગી કંપની જે વાહનનું વેચાણ કરે છે તેના ટીમ અને તેની સાથે વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ જે છે એ વાહન કબજે કરવા માટે થઈને ત્યાં ગઈ હતી, ત્યારે ત્યાં હાજર જે જસીબેન ઠાકોર નામની જે મહિલા જે છે તેણે વિરોધ કર્યો હતો અને તે દરમિયાન તેણે પોતાના પુત્ર કિરણ ઠાકોરને ફોન કર્યો અને ત્યારે કિરણ ઠાકોરે માતાને ઉશ્કેરણી કરતી જે વાત જે છે ટેલિફોન ઉપર કરી અને પોતાનું જે મોટરસાયકલ જે કબજે લેવાનું હતું તે સળગાવી દેવાની અને પોલીસને તેમાં તેની સામે પોલીસની સામે ગુનો દાખલ થાય એ પ્રકારની જે ધમકી આપવામાં આવી. અને ત્યારબાદ જે તેનો અન્ય પુત્ર જે કહેવાય કે યોગેશ ઠાકોર જે છે એ આવી ગયો અને ત્યારબાદ માતાએ અને પુત્રએ જે પીએસઆઈ કઠેચિયા કરીને જે પીએસઆઈ હતા હાજર તેમના ઉપર હુમલો કર્યો અને તેમના શર્ટના બટન તોડી નાખ્યા, નેમપ્લેટ તોડી નાખી. આ પ્રકારે સરકારી કામકાજમાં રૂકાવટ કરવાનો જે પ્રયાસ કર્યો અને તેના જ પગલે બે પુત્રો અને તેની માતા વિરુદ્ધ સરકારી કામમાં રૂકાવટ બદલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મહેસાણાના વિસનગરના ખદલપુર ગામનો આ બનાવ સામે આવ્યો છે. ખાનગી કંપનીના સ્ટાફ સાથે ગયેલી પોલીસ પર હુમલાનો બનાવ પ્રકાશમાં આવ્યો. વાહન જપ્ત લેવાનું હોવાથી પોલીસ સ્ટાફ ગયો હતો. વાહન જપ્ત લેવા જતા વાહન પેટ્રોલ છાંટીને સળગાવી દેવાની ધમકી આપવામાં આવી. માતા અને પુત્રએ પીએસઆઈ સાથે ઝપાઝપી કરી છે. પીએસઆઈના શર્ટના બટન અને નેમ પ્લેટ તોડી નાખ્યા છે. માતા અને પુત્રો બંને સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. મહત્વનું છે કે સુરત ખાતેથી સમાચાર સામે આવ્યા છે. સુરત ખાતે વરસાદ નોંધાયો છે. સુરત સહિત વલસાડ, પંચમહાલ, ડાંગ અને દાહોદમાં વરસાદ નોંધાયો છે. સાથે જ પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, સુરતમાં વરસાદ નોંધાયો છે, ખાસ કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે ત્યારે આગાહી વચ્ચે સુરત શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. કહી શકાય કે વહેલી સવારે જ વરસાદી ઝાપટા પડ્યા હતા. ગઈકાલે પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. કહી શકાય કે જે રીતે સુરત શહેરના અનેક વિસ્તાર કાપોદ્રા, વરાછા, અડાજણ, વેડ રોડ સહિત વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડતા ઠંડક પ્રસરી રહી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ત્યારે આગાહી વચ્ચે છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને તેને લઈને ઠંડક પ્રસરી છે અને ગરમીથી રાહત મળી રહી છે.
જી મયુર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ નોંધાયો છે. વલસાડ, પંચમહાલ, ડાંગ અને દાહોદમાં વરસાદ નોંધાયો છે. તે સહિત છોટાઉદેપુર અને સુરતમાં પણ વરસાદ નોંધાયો છે. પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદ પડતા લોકોને રાહત મળી છે. મહત્વનું છે કે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે તેના પગલે હવે વરસાદ નોંધાયો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટો છવાયો તો ક્યાંક હળવો વરસાદ નોંધાયો છે. પંચમહાલ, ડાંગ, છોટાઉદેપુર, સુરત, વલસાડ અને દાહોદમાં વરસાદ નોંધાયો છે. પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદ પડતા જ લોકોને રાહત મળી છે. તો અસહ્ય ગરમી વચ્ચે વરસાદ નોંધાયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગર ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર ખાતે એસીબીની સફળ ટ્રેપ જોવા મળી છે. જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબીની ટ્રેપ સામે આવી છે. અશોક પરમાર નામનો ક્લાર્ક લાંચના છટકામાં આવ્યો. અશોક પરમાર રૂપિયા 25,000ના લાંચના છટકામાં આવ્યો. આરોપી અશોક પરમાર પૈસા મૂકીને નાસી છૂટ્યો. તો જામનગર એસીબીમાં ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ. પોલીસે આરોપીને દબોચી લેવા ચક્રો કર્યા ગતિમાન. જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબીની ટ્રેપ આવી સામે. વધુ વિગત માટે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, હવે જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબીની ટ્રેપ સામે આવી છે, શું છે સમગ્ર માહિતી?
જી, તેનું જણાવી દઉં કે એક શિક્ષક છે, તેને મેડિકલ સર્ટિફિકેટ જોઈતું હતું, જે તેને હૃદય રોગની બીમારી 2014માં હતી, તેના સર્ટિફિકેટ તેને જોઈતું હતું, મેડિકલ સર્ટિફિકેટ. અનુસંધાનમાં જામનગર જીજી હોસ્પિટલનું મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે તે હતા, જેમાં આ જે પટાવાળા છે તે અશોકભાઈ ધીરુભાઈ પરમાર નામના, તેને અત્યારે માગણી કરી હતી 2.5 લાખની. આ પ્રમાણપત્ર આપવા માટે 2.5 લાખની માગણી કરતા રકઝક કરતા 45માં નક્કી થયું અને 45માંથી તેને 20 તો આપી દીધા હતા અને પહેલા, અને પછી 25 એને નહોતો આપવા, તે માટે તેને લાંચ રૂશ્વત ખાતામાં જાણ કરી અને આ લાંચ રૂશ્વતમાં છટકું વસાવવા માટે તેને છટકું વસાવ્યું હતું અને જે 20,000 આપ્યા તે પાવડરવાળી તેને પટાવાળાને ગંધ આવી જતા જ તાત્કાલિક ધોરણે ત્યાંથી છટકી ગયો. અને હાલમાં અટાણે આ અશોકભાઈને અટાણે હાલમાં પટાવાળા અશોકભાઈ છે તે છટકી જતા જ જામનગર એસીબીમાં ફરિયાદ નોંધાણી છે અને તેને પકડવા માટે ચક્ર ગતિમાન કરી છે.
પરાક્રમસિંહ, ચોક્કસથી જ્યારે એસીબીની આ સફળ ટ્રેપ સામે આવી છે, કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે?
પટાવાળો છે તે અટાણે હાલમાં અટાણે ફરાર છે અને તેને પકડવા માટે અટાણે એસીબી પોલીસ અને એલસીબી પોલીસે અટાણે ચક્રો ગતિમાન કરી છે. જી.
નો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો જામનગર જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબીની ટ્રેપ આવી સામે. અશોક પરમાર નામના ક્લર્કને લાંચના છટકામાં પકડી પાડ્યો. જામનગર નાઘેડી પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જ્યારે કાર ચાલક કાર મૂકીને નાસી છૂટ્યો. તો ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા. વધુ વિગત માટે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, હવે જામનગરના નાઘેડી પાટિયા વિસ્તારમાંથી અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
એ તનું જણાવ્યું કે જામનગર ખંભાળિયા હાઈવે પર નાઘેડી ગામ છે, ત્યાં નાઘેડીના ગામ પાટિયા પાસે એક કારે બે ફિકરાઈથી ફૂલ સ્પીડમાં જતા તે હોન્ડા બાઇક સાથે અથડાતા બાઇક ચાલકને નીચે પડી જતા ગંભીર ઈજા થઈ છે અને જ્યારે કાર ચાલક ત્યાંથી કારને બાઇકને ઠોકર મારી અને ત્યાંથી ફરાર થઈ ગયો છે. અને હાલમાં અટાણે આ કારને પકડવા માટે પોલીસે, કાર ચાલકને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરી છે અને હાલમાં અટાણે જે બાઇક ચાલક જેને ઈજાગ્રસ્ત છે તેને સારવાર માટે જામનગર જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવ્યા બદલ. તો જામનગરના નાઘેડી પાટિયા પાસે અકસ્માત સર્જાયો. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક ગંભીર રીતે થયો ઈજાગ્રસ્ત. કાર ચાલક કાર મૂકીને નાસી છૂટ્યો, જ્યારે ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા. સમાચારોમાં આગળ વાત કરીએ, ગીર સોમનાથ ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ ખાતે ઉનાના સોનારી ગામે દીપડાનો તરખાટ જોવા મળ્યો. સોનારીના ખેડૂતની વાડીમાંથી દીપડો પાંજરે પુરાયો છે. તો દીપડો પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર લઈ જવાયો છે. તો ઉનાના સોનારી ગામે દીપડાનો તરખાટ જોવા મળ્યો. વધુ વિગત માટે સંવાદદાતા મિતેશ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. જી મિતેશ, ગીર સોમનાથમાં ઉનાના સોનારી ગામે એક દીપડાનો તરખાટ જોવા મળ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લામાં જે વન્ય પ્રાણીઓ છે તે સિટી તરફ પણ વળી રહ્યા છે અને ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને મોટાભાગે જોવા મળી રહ્યા છે. ત્યારે અમને પહેલા પણ સોમનાથ, વેરાવળ, કોડીનારમાંથી દીપડા પાંજરે પુરાયા હતા. ત્યારે ફરી એક વખત ઉનાના સોનારી ગામેથી જે ખુખાર દીપડો છે તે પાંજરે પુરાયો છે. સોનારી ગામના નાનુભાઈ વીરભનભાઈ ની ખેડૂતની વાડીમાંથી જે દીપડો અવારનવાર ત્યાં દેખા કરતો હતો, ત્યારે વન વિભાગને આ બાબતની જાણ કરતા વન વિભાગે પાંજરું મૂક્યું હતું. ત્યારે આ પાંજરામાં આજે સવારે જ દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે આ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાયો છે. ત્યારે ખેડૂતો તથા ગ્રામજનો ભયમુક્ત થયા છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ઉનાના સોનારી ગામે દીપડાનો તરખાટ જોવા મળ્યો. સોનારીના ખેડૂતની વાડીમાંથી દીપડો પાંજરે પુરાયો. દીપડો પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો, જ્યારે દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર લઈ જવાયો. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્ય જાણે સફાળું જાગ્યું છે. રાજ્યનું ફાયર સેફટી તંત્ર હવે એક પછી એક જિલ્લામાં ચેકિંગ હાથ ધરી રહ્યું છે. અમરેલી ખાતે રાજુલાની 16 ખાનગી શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું. શિક્ષણ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવી છે. તો રાજુલાની 16 જેટલી ખાનગી શાળાઓમાં ચેકિંગનો દોર શરૂ. શિક્ષણ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. ફાયર સેફટીને લઈને જરૂરી સવલતોનો અભાવ જોવા મળી રહ્યો છે. જાણીતી મોટા ભાગની શૈક્ષણિક સંસ્થાનો સમાવેશ થાય છે, જેમાં તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા મામલતદારને જાણ કરવામાં આવી છે. તો ફાયર સેફટીને લઈને જરૂરી સવલતોનો અભાવ જોવા મળી રહ્યો છે. શાળાના નામ સાથે એક સાથે 16 જેટલી શાળાનું લિસ્ટ અપાયું છે. 24 કલાક વીત્યા હોવા છતાંય કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા મામલતદારને જાણ કરવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ જે સર્જાયો છે તે બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. એક પછી એક અનેક જિલ્લાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમરેલી ખાતે રાજુલાની 16 જેટલી શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું. શિક્ષણ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવી રહી. તો ફાયર સેફટીને લઈને જરૂરી સવલતોનો અભાવ પણ જોવા મળ્યો છે, જ્યારે જાણીતી મોટા ભાગની શૈક્ષણિક સંસ્થાઓનો સમાવેશ થાય છે.
દિન પ્રતિદિન વાહનોની સંખ્યા જેમ જેમ વધી રહી છે તેમ તેમ અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. હવે અમદાવાદ એએમટીએસ દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચારો સામે આવ્યા છે, જેમાં સ્થાનિકો દ્વારા ડ્રાઈવરે નશો કર્યો હોય તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે જ બસના રૂટ સિવાય અન્ય રૂટ પર નાનકડી ગલીમાં બસ 30થી 40ની સ્પીડે ઘુસાડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે સદનસીબે ગલીમાં રમતા છોકરાઓને કોઈ ઈજા પહોંચી ન હતી, પરંતુ સ્થાનિકોનું જણાવવું છે કે મેઇન રોડ ઉપર એકથી બે વાહનને ટક્કર મારીને બસ ગલીમાં ઘૂસી હતી. શહેરના રોડ ઉપર એએમટીએસ યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ હાલ લાગી રહ્યું છે.
જે મેન હાઈવેથી બસનો રૂટ છે, બોપલ ઘુમાનો રૂટ છે. હવે અહીંયા અંદર આવવા માટે એને ઓલરેડી આખી ઢાર ઉતરીને તોડીને જ આવ્યો છે એમ. મેઇન વસ્તુ કે આ રોડ જ નથી, અહીંયાથી રોડ પૂરો થઈ ગયો. શું હાલતમાં છે, નશાની હાલતમાં છે કે એને કોઈ ગાંજો પીધો છે કે દારૂ પીધો છે, એવો બહુ આઈડિયા નહીં. એવો આઈડિયા લેતા લેતો તો એ લોકો વટી ગયા એમ. બધા બે લોકો હતા, પેસેન્જર તો ઘણા જ હતા, પણ બધા પેસેન્જર ત્યાંથી તો કૂદકા મારી મારીને ઉતરી ગયા. અંદર જેવો મર્યો ને એને ટર્ન માર્યો અંદર, ત્યારથી બુમારાર તો થઈ ગઈ, પબ્લિકે બૂમ મારી, નથી રસ્તો નથી, પણ એ એની સ્પીડમાં એટલો હતો ને કે ઊભો રહે એમ જ નહોતો. આ તો નસીબ એનું સારું ને આપણું બી સારું કે કોઈ છોકરા રસ્તામાં હતા નહીં, કે ક્યારે કોઈકના હડફેટમાં લઈને કંઈક નુકસાન 100% થાત એમ.
એએમટીએસ બસ ફરી યમદૂત બનીને શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. બોપલ ઘુમા પાસે ફરી એક એએમટીએસ બસ દ્વારા જે કહી શકાય કે દુર્ઘટના સર્જી છે. જોકે અહીંયા વસ્તીના જે લોકો છે તે કોઈ પણ જાતની તેમને જાનહાનિ થઈ નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે નાનો જે કહી શકાય કે ગલી છે તેમાં 40થી 50ની સ્પીડે એએમટીએસ બસ અંદર લાવવામાં આવી છે. સ્થાનિકોનું માનવું છે કે તેમણે કોઈ પણ જાતનો જે નશો છે તે કરેલો ચોક્કસ હોવો જોઈએ, જેથી તેમને ભાન ન રહી, કારણ કે આટલી ગલીમાં જે રૂટ નથી છતાં પણ બસ અહીંયા કાઢવામાં આવી અને સાથે જ અંદરના જે મુસાફરો છે તેમણે પણ બૂમાબૂમ કરી હતી. છતાં કોઈ પણ જાતની બસ ડ્રાઈવરને ભાન ન હતી અને છેલ્લે બસ અહીંયા લાવીને રોકવામાં આવી. કંડક્ટર ભાગી ગયા સાથે જ મુસાફરોનો પણ જીવ ઊંચો થઈ ગયો હતો. અહીંયા રહેતા લોકો પણ ગભરાઈ ગયા હતા અને સાથે અહીંયાથી તેઓ ગયા હતા. કહી શકાય કે એએમટીએસ દ્વારા અવારનવાર આ પ્રકારના અકસ્માત સર્જવામાં આવે છે. જાણે એએમટીએસ શહેરના રસ્તા ઉપર યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદમાં એએમટીએસ દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. બોપલની રહેણાંક સોસાયટીમાં એએમટીએસ બસ ઘૂસી જવાનો મામલો સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. જી બ્રિજેશ, હવે અવારનવાર અકસ્માતો સર્જતી એએમટીએસને હવે કોણ રોકશે? કેમ કે આ અકસ્માતોના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. અત્યારે જે બનાવ સામે આવ્યો છે તેની માહિતી જણાવશો?
જે ગઈકાલ રાતની આ ઘટના છે, ઘટનામાં એએમટીએસ બસ જે સાંકડી ગલી છે તેમાં 500 થી 600 મીટર અંદર ગઈ હતી. સાથે જ ત્યાં રમતા નાના નાના ભૂલકાઓ છે તે બસ આવતા જ સાઈડમાં હટી ગયા હતા. તો કહી શકાય કે એએમટીએસ બસ અવારનવાર અકસ્માત સર્જતી હોય છે, ત્યારે આજે ગઈકાલની જે ઘટના બની છે તેને લઈને તંત્ર દ્વારા તો એવું કહેવામાં આવે છે કે ડ્રાઈવર દ્વારા કોઈ નશો કરવામાં આવ્યો ન હતો અને તેને ગરમી ચડી ગઈ હોવાના કારણે તેમને હોસ્પિટલમાં, સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યો હતો. પરંતુ ખુદ કંડક્ટર તેમની સાથે હતો. કંડક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક ઓડિયો ક્લિપ પણ બહાર વાયરલ થઈ છે, જેમાં કોઈ જાગૃત નાગરિકે એએમટીએસની ફરિયાદ ટોલ ફ્રી નંબરમાં ફરિયાદ કરી હતી અને સાથે જ ફરિયાદ જ્યારે કરવાની એમનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ત્યારે ત્યાં બેઠેલા ઓપરેટર દ્વારા પણ ઉદ્ધતાઈથી તેમને વર્તન કરવામાં આવ્યું હતું. તો સાથે કહી શકાય કે એએમટીએસ બસ દ્વારા જે પ્રકારે જે અલગ અલગ જગ્યાએ અકસ્માત સર્જવામાં આવે છે, જેને કારણે લોકો એએમટીએસ બસ જોઈને જ ડરી જતા હોય છે, ત્યારે ગઈકાલની આ ઘટના છે ખૂબ જ નિંદનીય ઘટના કહી શકાય. તંત્ર દ્વારા હવે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે જોવું રહ્યું, પરંતુ સદનસીબે ગલીમાં કોઈ પણ જે લોકો છે તેને આનો અકસ્માતનો ભોગ બન્યા નથી. તો હવે ચોક્કસ તપાસનો વિષય છે કે તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવે છે.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદમાં એએમટીએસ બસ ચાલકોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વધુ એક અકસ્માત સર્જવામાં આવ્યો છે.
અમદાવાદ એએમટીએસ દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિકો દ્વારા ડ્રાઈવરે નશો કર્યો હોય તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે જ બસના રૂટ સિવાય અન્ય રૂટ ઉપર નાનકડી ગલીમાં બસ 30થી 40ની સ્પીડે ઘુસાડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો બસ ડ્રાઈવર નશામાં ધૂત હોવાને લઈને કંડક્ટરે વાતચીતમાં સ્વીકાર પણ કર્યો છે. મુસાફરે કરેલા કોલ દરમિયાન બસ કંડક્ટર અને એએમટીએસના કોલ ઓપરેટરની વાતચીતમાં ઓડિયો વાયરલ થયો છે. તો એએમટીએસના હેલ્પલાઇનમાં મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવા જણાવ્યું. બસમાં સવાર મુસાફરે એએમટીએસ ફરિયાદ નંબર પર કોલ કરતા ઊંધા જવાબ મળ્યા છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.